નમસ્તે. હંમેશા એવું થાય છે કે આપણે વગર વિચારે આગળ વધીએ ને તો એક ડેમેજ લઈ અને આપણે પાછા આવવું પડે છે. આજે હું તમને સિમ્પલ વસ્તુ કહું કે પહેલાંના જમાનામાં દરેક વસ્તુ પાછળ એક સાયન્ટિફિક રીઝન હતું અને એના કારણે ક્યાંય કોઈ ડેમેજ નહોતું થતું. પહેલાં તમે જુઓ તો એ લોકો બાજરીના જવાર ખાતા, પણ આપણે આપણી સહુલિયતના હિસાબથી આપણે ઘઉં ખાવાનું શરૂ કર્યું અને ઘઉંમાં ઓબેસિટી થવાની શરૂ થઈ ગઈ, કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ થવાના શરૂ થઈ ગયા. કેમ કે આપણે જ્યારે ઘઉં શરૂ કર્યા ત્યારે આપણે એનું સાયન્ટિફિકલી વિચાર્યું નહોતું કે આપણી બોડીને આનું કોઈ નુકસાન થશે કે નહીં થાય. અને આજે ફરી પાછા બાજરી, જવાર, રાગી પર આપણે આવી રહ્યા છે. એવી જ રીતે પહેલાંના જમાનામાં તમે જોયું હશે કે લોકો તાંબાના, પિત્તળના, લોખંડના વાસણનો ઉપયોગ કરતા, કેમ કે એમાંથી ઘણા બધા એવા તત્વો હતા કે જે આપણી બોડીને જરૂરી છે એ મળી રહેતા. એની પાછળ પણ એક સાયન્ટિફિક રીઝન હતું. અને આપણે એકદમ જ આપણી સહુલિયતના હિસાબથી સ્ટીલ, એલ્યુમિનિયમ કે મેલેમાઇન, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો શરૂ કર્યો અને અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ એવા થવા લાગ્યા છે કે ફરી પાછા આપણે એ જ તાંબા, પિત્તળ અને લોખંડના વાસણો હવે ઉપયોગમાં લેવાનું શરૂ કર્યું છે. એટલે પેલું કહેવાય ને કે વાળ્યો ના વળે હાર્યો વળે, અને દુઃખ એ છે કે કોક ને કોક ડેમેજને લઈને આપણે પાછા આવવું પડે છે. એવી જ રીતે વોટર હાર્વેસ્ટિંગની પણ હું વાત કરું કે પહેલાંના જમાનામાં લોકો ખંભાતી કૂવા કરતા, કેમ કે એક વિઝન હતું કે આજે નહીં ને કાલે વસ્તી વધવાની છે, માણસો વધશે અને પાણી અગર ખૂટી પડશે તો શું કરીશું? તો પાણીની બચત ખૂબ જરૂરી છે. શહેરમાં તો તળાવ પોસિબલ જ નથી, તો શું કરીશું? અને એ લોકો એટલે એ વસ્તુ વિચારી અને ખંભાતી કૂવા બનાવ્યા. આપણે આપણી સહુલિયત પ્રમાણે આપણને એવું થયું કે ભાઈ એટલા પૈસા બી શું કરવા ખર્ચવાના, આપણે કેમ જમીનની નીચે પાણી ઉતારવું છે? અને આજે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે કેટલા બધા એરિયા ડેન્જર ઝોનમાં આવી ગયા છે અને હવે ફરજ પડી રહી છે કે ના યાર, વોટર હાર્વેસ્ટિંગ તો કરવું પડશે, અધરવાઇઝ તો આવનાર વર્ષોમાં તો પાણી માટે ખૂબ તકલીફ પડશે. આજે ઘણી બધી જગ્યાએ તળિયા હજાર હજાર ફીટ સુધી પહોંચી ગયા છે. પહેલાં કે પહેલાંના જમાનામાં આપણે પલાઠી વાળીને બેસીને ઘણા બધાને ખાતા જોયા છે, આપણે બી નાનપણમાં જમ્યા હોઈશું, કેમ કે એનાથી પાચન શક્તિ સારી રહેતી. અત્યારે તો મોબાઈલ જોતા જોતા જમીએ છીએ, એટલે જમવાનું પોઝિટિવલી બોડીમાં જતું જ નથી, એના કારણે કેટલા બધા ડિસીઝ થઈ રહ્યા છે. ગમે તેટલા પૈસા આવશે પણ હેલ્થ સારી નહીં હોય, એન્વાયરમેન્ટ સારું નહીં હોય તો આપણે સર્વાઈવ કેવી રીતે કરીશું? તો આ પણ એક વિચારવું જરૂરી છે. અને હા, એક ખાસ વાત એ કહેવાની હતી કે નવરાત્રિ આપણે માતાજીના આગમન માટે કરતા હોઈએ છીએ. તો એ આગમનનો જે પહેલો દિવસ છે ને, એ મને એવું લાગે છે કે એ નવરાત્રિ જ હોવી જોઈએ. પ્રી નવરાત્રિમાં લોકો શ્રાદ્ધમાં માતાજીને બેસાડે છે પોતાની સહુલિયત પ્રમાણે. શ્રાદ્ધ એકચ્યુઅલી પિતૃઓ માટેના માટેનો સમય છે કે જેમાં આપણે એમને પૂજા કરતા હોઈએ છીએ એમની, પણ આપણે એમાં જ માતાજીનું આગમન કરી દઈએ છીએ. તો અગેન એનું પણ એવું ના થાય કે ફ્યુચરમાં આપણે ડેમેજ પે કરવું પડે અને પાછું આપણે વળવું પડે. તો જે જ્યાં જે રીતે થતું હોય ને, મને લાગે છે કે જે લોકો મુહૂર્તમાં નથી માનતા એ લોકો માટે તો આખું વર્ષ નવરાત્રિ જ છે અને આખું વર્ષ દિવાળી છે. પણ જો ખરેખર તમે આસો મહિનાની નવરાત્રિ કરો છો તો જે નવરાત્રિનો પાવન દિવસ છે એ દિવસે માતાજીની સ્થાપના કરીને એ દિવસે માતાજીના ગરબા કરો ને. અગર પાર્ટી જ કરવી છે તો એ તો તમે ગમે ત્યારે કરી શકો છો. શ્રાદ્ધમાં માતાજીનું આગમન, ખબર નથી પડતી કે લોકો કઈ દિશામાં જઈ રહ્યા છે. સો આ બધું જ વિચારવા જેવું છે. Thank you.